કપાસને પણ આપણે અગાઉ હેવી ડોઝ દવાઓના છાંટવામાં આવે તો એનું રિએક્શન જ્યારે ગરમીનું વાતાવરણ આવે ને ત્યારે એને લાગુ પડે છે, એટલે ડબલ ગરમી થઈ જાય છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલ્લુ અને khedut Mitra યુટ્યુબ ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. આજે તમારે જે ઇંતજાર હતો એવો જ કંઈક વિડીયો કે કપાસ બગડવાનું મુખ્યત્વે કારણ શું છે, જેથી કરીને ખેડૂતો ઓછું વાવેતર કરે છે. આજે આપને એવું જોવા મળે છે કે કપાસનું વાવેતર બહુ ઘટ્યું છે. શા માટે? કે કપાસ પાછળથી બગડી જાય છે. તો એ ન બગડે એના માટે આપણે શું કરવું જોઈએ અને બગડે છે તો કયા કારણોથી બગડે છે એ આપણે એક તો મુદ્દો ધ્યાનમાં લેવાનો છે કે ભાઈ કપાસ આખરે પહેલા આજથી 5-10 વર્ષ પહેલા કપાસ આપણે ખૂબ સારો થતો, તો હવે આપણા કપાસ કેમ નથી થતો? એ પણ જમીન છે, એ પણ માણસો છે, બધું એનું એ છે, એ પણ બિયારણ છે, છતાં પણ આપણો કપાસનું ઉત્પાદન ઘટી ગયું છે. પહેલા 40-50 મણના ઉતારા હતા, અત્યારે 10, 15 ને 20 મણના ઉતારા થઈ ગયા છે. તો એનું કારણ શું છે? શું કામે આપણા બધાના કપાસ બગડી જાય છે? તો આજે એમાં ઘણા બધા એવા મુદ્દા જે મને જાણવા મળ્યા છે, જે તમને સારા લાગે તો એને આ વિડીયો ખૂબ શેર કરજો, કારણ કે આ વસ્તુ એક ઉપયોગી બનવાની છે. એટલે વિડીયો શાંતિથી સાંભળવાનો છે, સમજવાનો છે, કારણ કે આ વિડીયોનો મારફત જ એ છે કે ભાઈ કપાસ બગડે છે શા કારણેથી. હવે અમુક વસ્તુ મુદ્દા આપણે લઈ, પેલો મુદ્દો આપણે લઈ લઈ કે કપાસ અત્યારે જે આપણે પહેલાના સમયમાં એટલું હાઈ ટેમ્પરેચર વાતાવરણ છે ને, હાઈ ટેમ્પરેચરમાં નહોતું. કેમ કે જે ભાદરવાની ગરમી છે એટલી બધી તો નહોતી જ પડતી જેટલી અત્યારના સમયમાં પડે છે. ત્યારે પાછતરો વરસાદ પણ એટલો નહોતો પડતો જેટલો અત્યારે પડે છે. અત્યારે વરસાદ 6 મહિના જેવો વરસાદનું કામ ચાલે છે અને પહેલા બે મહિના જો વરસાદના ગણાતા જૂન જુલાઈ, હવે તો 6 મહિના સુધી વરસાદ ક્યારે પણ આવે તો મોટા સાટે આવે અને પુષ્કળ જ આવે, પછી માવઠું હોય તો ભલે, કાંઈ પણ હોય તો ભલે. હવે મિત્રો આ ગ્લોબલ વોર્મિંગ છે કે વાતાવરણમાં અનબેલેન્સિંગ થઈ ગયું છે, વાતાવરણ ગરમ થઈ ગયું છે, વાતાવરણમાં તાપમાન વધી ગયું છે. ઉનાળે પહેલાં આટલું બધું તાપમાન ન પડતું, તો આજે સમયમાં જોઈએ તો આપણે ઉનાળામાં પણ એટલું તાપમાન પડવા માંડ્યું છે કે આપણાથી સહન નથી થતું. તો જ્યારે શ્રાવણ અને ભાદરવો મહિનો આવે છે તે ત્યારે ભાદરવા મહિના પણ એવી જ ગરમી પડે છે જ્યારે એને પાકથી સહન નથી થતી. કપાસને આટલું બધું હાઈ ટેમ્પરેચર થઈ જાય તો એ સહન નથી કરી શકતો અને એ બગડી જાય છે. હવે અને વરસાદ થાય છે એટલે ટાઢી અગ્નિ પણ લાગી જાય છે. હવે એ બધું આપણે જે સરેરાશ હાયલા આવતા હતા એમાં હવે એમાં આપણે થોડોક બચવાનો શું કરવું કે ભાઈ હવે કપાસને બગડવા ના દેવું હોય તો એના માટે શું સાવચેતી રાખવી તે આપણે જોઈ. હવે પહેલા નંબર ખેડથી હું તમને વાત કરું, સ્ટેપ બાય સ્ટેપ સમજાવું અને સમજવાની ખાસ કોશિશ કરજો. પહેલા નંબરમાં કપાસ વાવવું હોય અથવા એરંડા વાવવું હોય તો એના માટે આંતરખેડ બહુ સારી જરૂરી બને છે, કારણ કે ખીલા મૂળ હોય છે એમાં પ્લાવ હાકીને પણ કપાસનું વાવેતર કરી શકો છો. પ્લાવમાં નિંદામણનો પણ ફાયદો અવશ્ય મળે છે, જેમ કે એનો ખર્ચો નિંદામણમાં નીકળી જાય છે, એટલે પ્લાવ કપાસમાં કપાસ વાવવો છે તો પ્લાવ હકવામાં આપણે કાંઈ મોંઘું પડતું નથી, અને મગફળી વાવવી હોય તો પ્લાવ બને ત્યાં સુધી નહીં હાંકવા, કારણ કે એ ધડે હશે તો ઓછો ફૂગ આવશે અને ઉત્પાદન આખરે સારું મળશે. હવે કપાસમાં આપણે પ્લાવ સારી આંતરખેડ કરી અને પંચીએથી ચાહ ખોલી ઊંડા, એટલે એનું ખીલામાં ઊંડું જાય, બરાબર છે. તો એ વસ્તુ આપણે કરી. બીજા નંબરમાં છાણિયું ખાતર, બરાબર, છાણિયું ખાતરનો સાથે ઉપયોગ કરી તો છાણિયું ખાતર છે એ એની ઇમ્યુનિટી શક્તિ વધારે છે છોડની. તમે જોયું હશે કે જ્યાં જ્યાં છાણિયું ખાતર ભર્યું હોય છે ત્યાં એ પાકમાં રોગ નહીં આવે, જે છોડમાં વૃદ્ધિ છે એમાં રોગ પણ નહીં આવે. હવે થીપ્સ છે કે કોઈ પણ છે તો એ વસ્તુ નબળા છોડમાં વધારે હશે, સારા છોડમાં વૃદ્ધિવાળા છોડમાં ઓછું હોય છે. હવે એની ઇમ્યુનિટી શક્તિ એવી હોય છે કે એમાં રોગચાળો ઓછો આવે છે. એટલે પહેલા નંબરમાં આપણે કોઈ પણ પાક વધારવો છે, કાંઈ પણ કરવું છે તો એની પહેલી માવજત છે ખેડ, ખાતર અને પાણી. હવે આ ત્રણેય વસ્તુમાં થોડુંક આપણે ધ્યાન દઈ ફોકસ કરી તો સારી ઊંડી ખેડ છે, છાણિયું ખાતર વીઘે 2 ટ્રેલર મળી જાય આપણે, તો 2 ટ્રેલર આ તેમ કરી તો 2-3 ટ્રેલર આપણે એક વીઘામાં ખાલી છાણિયું ખાતર નાખવામાં આવે તો પણ એમાં ઘણો બધો રાહત મળે છે, એને ટેકો મળે છે, બરાબર છે. પછી ત્યારબાદ હવે આપણે એક વાત કરી મેન મુદ્દો કે ડીએપી. તો ડીએપી આપણે વાવી છીએ, એનું રિઝલ્ટ મળે છે, બરાબર છે. અને આપણે એક વખત ડીએપી શાહમાં નાખી છીએ અને શાહને બુરી દઈ છીએ એટલે કપા મોટો થઈ જાય ત્યાં સુધી. પહેલા નંબરમાં હું તમને કહી દઉં કે ધોરીઓ ખોલી આપણે એમાં પિયત આપી છીએ અને એમાં ડીએપી નાખી અને ફરી આપણે ચાહ બુરી દઈ છીએ ત્યાં કપાસ જબરો થઈ ગઈ છે અને એ ડીએપીનું ખૂબ સારું રિઝલ્ટ મળે છે. અંદર દટાઈ ગયું એટલે ડીએપી દટાશે ને એમ એનું રિઝલ્ટ વધારે મળશે. ત્યારબાદ આપણે બીજી વખત પારી ચડાવી છીએ. જ્યારે ભાદરવો મહિનો આવે ત્યારે આપણે પારી ચડાવી છીએ, ત્યારે આપણે શું થાય છે, તકલીફ આખી ત્યારે જ ઊભી થાય છે. એમાં મારું એવું કહેવાનું થાય છે, ત્યારે જ ઘણા ખેડૂત મિત્રો ઊંડી ખેડ કરે છે પારી ચડાવવા માટે, એટલે એ કે પા થઈ જાય તો પારી કપાસમાં સારી ચડે. અને ઘણા લોકો કપાસમાં ફૂલ પારી ચડાવે છે, જેથી કપાસને ભેજ સંગ્રહ થતો નથી, પૂરતો ભેજ પણ ત્યાં પૂરતો નથી અને સારી એવી બધી માટી હોય એ કપાસની પારી ચડાવી દે છે અને નીચે પાટલું હાવ ટોરાઈ જાય છે, એટલે ત્યાં પાણી પણ ઉતરતું નથી. મૂળ પડખે પાણી જવાની જ્યાં જગ્યા છે તો ત્યાં તો મોટી બધી પારી કરી દીધી છે, આપણે પારો ચડાવી દીધો છે, એટલે મૂળ પછી બાજુમાં પાણી જવાનું જ નથી. તમે પિયત આપો તો એ વચમાં ને વચમાં જાય, પિયત ફેલાતું નથી, ગોળ પારો થઈ જાય છે. એટલે ખાસ તમારે જે ટ્રેક્ટરથી આપણે કપાસમાં હાથી હાંકી, બળદથી હાંકી કે મિની ટ્રેક્ટરથી હાંકી, હાથી હાવ હળવું હાંકવું અને વરાપે હાંકવું. કોઈ પણ આપણે ચોમાસાના ટ્રેક્ટરથી, બળદથી કે મિની ટ્રેક્ટરથી આપણે સાથી હાંકતા હોય તો એને હળવું હાંકવું, ફોરું હાંકવું, ઓછું બેહાડવું. જેટલું તમારું હાથી ઓછું બેસશે ને એટલો ઓછો ટોર થશે. આ એક મહત્વનો પોઈન્ટ છે. લોકો સમજતા નથી કે હાથીને ઊંડું બેહાડે તો એ કે ટોર ઉપડી જાય.
પણ જેટલું તમે હાથી ઊંડું બેહાડશો એટલું તમારું ટ્રેક્ટર ઉપર લોડ આવશે, તમારા ટાયર ઉપર લોડ આવશે, એટલે ટાયર છે ને જમીનને બેહાડી દે, કારણ કે એને જે હાથી ખેંચવામાં લોડ પડે છે, તમે એને ઊંડી ખેડ આપો છો, હાથી ખેંચવામાં લોડ પડે છે, એટલે એ ટાયર એને જમીનને દબાવી દે છે અને એ કરતાં કરતાં તમે જમીનને પણ દબડી દો છો, પાકને પણ ખાસ નડે છે. પાકના મૂળ તૂટી જાય છે, જેમ કે કપાસના મૂળ તૂટે છે તમે ઊંડી ખેડ કરો ત્યારે, અને પારી પણ વધારે ચડાવી દો છો. હવે એ ખેડમાં તમારે ખાસ કાળજી રાખવાની છે કે ખેડ હાવ ઓછી કરવાની, પારી ઓછી ચડાવવાની. અને મેં જ્યાં સુધી અમારી ડિસ્ટ્રિક્ટમાં મેં જોયું છે ત્યાં સુધી મિત્રો કપાસને જ્યારે પારી ચડાવવાનો સમય આવે ત્યારે 8-10 દિવસ પિયત મળતું નથી, કારણ કે પેલા રા પાકે, પછી પારા વારે, પછી ડીએપી વાવે, તો એ 2-3 હાથી કરે તો 3-4 દિવસનો 5 દિવસનો સમય તો આમે વયો જાય છે. અને ત્યારે ગરમીનું વાતાવરણ થોડુંક હોય છે, એ સમયમાં કપાસ પછી પિયત આપવામાં આવે અથવા કે વરસાદ મળે એટલે શું થાય, પેલા કપાસ તરસો થઈ ગયો અને એને બધી કોરથી વીખી નાખવામાં આવ્યો, એને જમીનને જે બંધારણ હતું એ આપણે હાથી હાકીને તોડી નાખ્યું અને ત્યારે એને પાણીની જરૂર પડી, પણ પાણી આપણે લેટ થયું અને એમાં આપણે પણ ખાતરનો ઉપયોગ કર્યો ડીએપી જેવા, એટલે આપણે ખાતરનો ઉપયોગ કર્યો, પાણી વધી ગયું, એટલે આ બધું ભેગું થઈ જાય છે. સમજવાની કોશિશ કરો છો હું શું કહેવા માંગુ છું કે આપણે મૂળ તો તોડી નાખ્યા, કપાસ એને પિયતની જરૂર છે, અને જ્યારે પિયત આપી તો એની સાથે ખાતર નાખી, ખાતર ત્યારે એને ગરમ લાગે છે, જ્યારે ખાતરનો એ ક્યારે સંગ્રહ કરી શકે, જ્યારે એનામાં પણ થોડીક શક્તિ હોય તો જ ખાતરને ઉપાડી શકે. ક્યાંય પણ પાણીની જ્યારે કોઈ પણ પાકમાં તાણ હોય એટલે અછત હોય ત્યારે કોઈ પણ પ્રકારનું ખાતર એમાં ગૌણ કરશે નહીં, એનું રિએક્શન લાગશે ખાતરનું. તમે જ્યારે એને પિયત નહીં આપો અને ખાતર નાખશો ને તો એનું રિએક્શન લાગશે. ફૂલ પિયત આપો અને ખાતર નાખો તો એ પાણીનો ભેજ ઉપાડી શકશે, એવી એમાં ઇમ્યુનિટી પાવર આવી જશે. એટલે ખાતરની ટકાવારી તો આપણે 20-20-0 છે, ડીએપી છે, XYZ લાગે જ છે, હાલો એનો કોઈ આપણે ઇસ્યુ નથી. પણ કહેવાનો અર્થ છે કે કપાસમાં ખાતર ત્યારે ન નાખો જ્યારે એને પાણીની ખેંચ હોય છે, બરાબર છે, ત્યારે ધ્યાન રાખો. હવે એક મુદ્દો ખાસ બીજો પણ કહી દઉં કે આપણા કપાસમાં જ્યારે દવાઓ, જંતુનાશક દવાનો ઉપયોગ કરવામાં આવે તો એ દવા એક તો ખાસ કરીને નિંદામણની દવાનો બને ત્યાં સુધી કપાસમાં ઓછો ઉપયોગ કરો. નિંદામણની દવાથી બગડવાના પણ ચાન્સ વધી જાય છે. બીજા નંબરમાં જે આપણે પહેલેથી નાનો છોડ હોય ત્યાંથી આપણે દવા ચાલુ કરી છે, તો દવા ચાલુ કરી છે એમાં રેડ કલરનો માર્કો હોય છે, જેમ કે ખતરા લખેલ, ડેન્જર લખેલ હોય એવું કોઈ પણ પેકિંગમાં, તો રેડ છે, ઓરેન્જ છે, વાદળી છે, બ્લુ છે, તો એ માર્કા ડેન્જર છે અને રેડ ને યલો એ ડેન્જર છે કપાસ માટે. એનું ઝેર થોડુંક હાઈ વધી જાય છે, એટલે એ કપાસ સહન નથી કરી શકતો. જેનું રિએક્શન આપણે ભાદરવાની ગરમીમાં ત્યાં એને ભેગું દવાનું પણ રિએક્શન લાગે. તમે ઘણા આપણા મિત્રો કહેતા હોય છે ને કે ભાઈ મને આ કઈ બીમારી હતી અને મેં દવા ખાધી તો મને એની ગરમી લાગે છે, કે આપણે દવા ખાધી હોય આગળ એની ગરમી આપણે લાગે છે અમુક સમય પછી. એમ જ કપાસને પણ આપણે અગાઉ હેવી ડોઝ દવાઓના છાંટવામાં આવે તો એનું રિએક્શન જ્યારે ગરમીનું વાતાવરણ આવે ને ત્યારે એને લાગુ પડે છે, એટલે ડબલ ગરમી થઈ જાય છે, ડીએપીની ગરમી થઈ જાય છે, પાણી મળતું નથી, આવા બધા કારણોથી ને કપાસ બગડે છે. પછી કપાસ કેવી જાળી રાખવી, તો કપાસમાં આપણે 54 ઇંચની જાળીએ પણ વાવણીનો વાવવું હોય તો 54 ઇંચની જાળી રાખવાની. વહેલો અત્યારથી વાવવો હોય તો એ કપાની જાળી આપણે 72 ઇંચ પણ રાખી શકીએ, 60 ઇંચ રાખી શકીએ. જેમ કે અત્યારે વાવો તો એ છોડ બહુ મોટો થાય છે અને વહેલું સાપવું ઝીંડવા લાગી જશે, જેથી કરીને એમાં હવા ઉદાસ રહેશે તો વરસાદથી એ ઝીંડવા ફુગાશે નહીં અને ઉત્પાદન આખરે સારું રહેશે. જેટલો કપા વહેલો વાવે એટલો વજનવાળો થાય છે, એટલે ઉત્પાદનમાં ઓરવેલો કપાસ સારો થાય છે. પણ હવે ઓરવવાનો પણ સમય આવી ગયો છે, કાંઈ વાંધો નથી, તમે કપાસનું ઓરવણું ચાલુ કરી શકો છો. ફૂલ પિયત આપી પલાળી અને કપાસ ઓરવીને વાવેતર કરી શકો છો. જે ખેડૂત મિત્રો અત્યારે દેશી ખાતર નથી ભરી શકતા, એની જમીન નબળી છે, તો થોડુંક અમથું એમાં ડીએપી 10 કિલો કોરા ચાસમાં નાખી અને પિયત આપી અને પછી કપાસનું વાવેતર કરે તો કપાસની વૃદ્ધિ સારી નીકળે ડાયરેક્ટ જ, તો એ પણ તમે કરી શકો છો. ડીએપી સારું લાગે પણ છે, એમાં પણ not out કે એનો ઉપયોગ પણ હવે આ સમય પ્રમાણે જરૂરી બને છે. જેમ કે દેશી ખાતરનો ઉપયોગ વધારો એમ આનો ઘટાડો, આ રીતે એને થોડુંક જે જમીનને બંધારણ થઈ ગયું છે, જે વ્યસન થઈ ગયું છે એ મુકાવવા માટે દેશી ખાતરનો ઉપયોગ વધારવો પડે અને આનો ઘટાડવો પડે, ત્યારે બધું સેટિંગ આવે છે. એટલે મેન મુદ્દા મેં જે તમને કીધા કે દવા, ભાદરવામાં જે હાથી આપવામાં આવે, ઊંડી ખેડણી કરવાની કપાસને, આવા બધા 4 થી 5 મુદ્દા આપને જોવા મળે છે, જાણવા મળ્યા છે, જે મને ખેડૂતો પાસેથી જાણવા મળ્યા છે. એ હું ખેડૂતોની માહિતી ખેડૂતો સુધી પહોંચાડવાનું મેં એક આ કામ કર્યું છે. એટલે ખેડૂત મિત્રો થોડુંક તમે આ વસ્તુમાં ફોકસ કરજો અને કોમેન્ટ કરજો કે નહીં આજે ખેડૂતોએ મને વાત કીધી છે કે નહીં આ બરાબર છે, કંઈક મેં પણ અનુભવ કર્યા છે એ પણ મેં તમને કીધા છે, તો શું તમને એ બરાબર છે નહીં, આ વાત મારી સાચી છે કે શું, એ કોમેન્ટમાં ખાસ જવાબ આપજો. અને આ વિડીયો સાચો અને સરસ લાગ્યો હોય તો વધુમાં વધુ શેર કરજો, જેથી આ જાણકારી આપણા બીજા ખેડૂત મિત્રોને મળી રહે. હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.